નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે ગુજરાતના બસો ને બાવીસ કરતાં વધુ તાલુકામાં ચોવીસ કલાકમાં વરસાદ નોંધાયો હતો. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે વરસાદ ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે ગઈકાલે. તો આજે, આવતીકાલે, પરમ દિવસે કયા કયા વિસ્તારોમાં હળવો, મધ્યમ, ભારે વરસાદ જોવા મળશે તેની વાત કરવાની છે. તેમજ આગામી સમયમાં ચાર, પાંચ, છ તારીખ સુધી એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર પણ બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર બની અને ગુજરાત તરફ આવશે તે પાંચ છ તારીખ સુધી ભારે વરસાદની સંભાવના ગુજરાતમાં રહેલી છે, તેની પણ વાત કરવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજની વાત કરીએ તો આજે હાલ અત્યારે ખાસ દસથી બારના જે સમયગાળો છે તે પહેલાંની વાત કરીએ, દસ વાગ્યા સુધીમાં જે વિસ્તારો છે જેની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં નળ સરોવર, લીંબડીથી લઈ ધોળકા, મહેમદાવાદ, મહુધા તેમજ ડાકોર, ગોધરા, બાલાસિનોર, સાપાનેર, વડોદરા, બોરસદ, આણંદ, તારાપુર, ખંભાતમાં વરસાદની સંભાવના છે. સાથે સાથે વાત કરીએ તો જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદની સંભાવના છે. દહેજ હોય, ભરૂચ હોય, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આ બધા વિસ્તારો, સુરત સહિતના જે વિસ્તારો છે બારડોલી, તાપી, નવાપુર, નવસારી તેમજ જે બીલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, સતાણા, ભવનાથ, અંબોશી તેમજ વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. આ રીતે ગુજરાતમાં જોવા મળશે વરસાદ. વાત કરીએ આજે બપોરના સમયગાળાની, તો બપોરના એક બે વાગ્યાના સમયગાળા દરમિયાન ગુજરાતના દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળી શકે. તારાપુર તેમજ આણંદ, બોરસદ, ખંભાત, જંબુસર, કરજણ, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેર અને વડોદરા સાઈડના જે વિસ્તારો છે તેમજ જે ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, ભરૂચ હોય, દહેજ હોય તેમજ ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા આ બધા વિસ્તારો તેમજ જે બારડોલી, સુરત આજુબાજુના જે વિસ્તારો છે બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, નવાપુર તેમજ જે વલસાડ સાઈડના જે વિસ્તારો છે વલસાડ, બીલીમોરા, સાપુતારા, વાપી, ખાડોલી, કપરાડા, વાની, દમણ, દાદરા નગર હવેલી એટલે કે દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ જોવા મળશે. વાત કરીએ સૌરાષ્ટ્રના વિસ્તારોની, તો ભાણવડ, પોરબંદર, વેરાવળ, ઉના, સુત્રાપાડા, રાજુલા સાઈડ તેમજ જે મહુવાથી ભાવનગરના વિસ્તારોમાં પણ સામાન્ય રેડા ઝાપટા ચાલુ રહી શકે. જ્યારે જામનગર સાઈડના વિસ્તારો હોય, રાજકોટ હોય, ચોટીલા હોય, જસદણ, ગોંડલ, બોટાદ હોય તેમાં પણ વરસાદી ઝાપટા આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુરમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. બાંસવાડા સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે. વાત કરીએ આજે બપોરના પાંચ વાગ્યા આજુબાજુના સમયગાળાની કે જેની અંદર વરસાદી સિસ્ટમ કેવી રીતે આગળ વધશે. ભાવનગર, બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર, ખંભાત, ધોળકા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ આ જે બધા વિસ્તારો છે તેમાં તેમજ વિરમગામ, મહેસાણા, રાધનપુર, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારો, ખેડબ્રહ્મા સાઈડના વિસ્તારો હોય તેમાં તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર, ડાંગ તેમજ વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના આજે બપોર પછી રહેશે. તો આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ છે. રાત્રિના સમયગાળાની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ દક્ષિણ ગુજરાતમાં તેમજ મધ્ય ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર, વડોદરા અને ખંભાત આજુબાજુના જે વિસ્તારો છે, હિંમતનગર હોય, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારો ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે. વાત કરીએ હવે આગામી સમયમાં આવતીકાલે છવ્વીસ તારીખે બપોરના જે સમયગાળો છે તે દરમિયાનની, તો તે દરમિયાન થરાદ, આબુ રોડ, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે બપોરના સમયગાળા દરમિયાન હિંમતનગર, પ્રાંતિજ, ગાંધીનગર, કપડવંજ, બાયડ, મોડાસા, માલપુર, કડાણા, લુણાવાડા, ઝાલોદ, માંડલી, સાગબારા આ જે તમામ વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ જેમાં પણ આવતીકાલે વરસાદી માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો પોરબંદર, જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, તળાજા આ તમામ વિસ્તારોમાં રેડા ઝાપટા રૂપી વરસાદ તો ક્યાંક ભારે ઝાપટા રૂપી વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના સમયે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે સવારે દસ વાગ્યાની વાત કરીએ, ત્યાર પછી હવે વાત કરીએ સત્યાવીસ તારીખે બુધવારે હિંમતનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, બાંસવાડા તેમજ જે ડુંગરપુર સાઈડના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. સાથે સાથે બપોરના સમયગાળાની વાત કરીએ તેમાં અને બપોર પછીનો જે સમયગાળો છે તેમાં તેમજ અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખે પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. પાલનપુર હોય, ખેડબ્રહ્મા હોય, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, કપડવંજ, લુણાવાડા સહિતના ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં.
વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ તારીખની વાત કરીએ તેમાં અને ત્રીસ તારીખની અંદર પણ ઉત્તર ગુજરાતમાં વરસાદ રહેશે. એકત્રીસ તારીખે પણ ઉત્તર ગુજરાતથી લઈ અને મધ્ય ગુજરાત સુધીના જે આ બધા વિસ્તારો છે જેમાં વરસાદ અમદાવાદ, દાહોદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આ બધા વિસ્તારોમાં જોવા મળશે. પહેલી તારીખની વાત કરીએ જેમાં પણ કહી શકાય કે સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારો છે. ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, લુણાવાડા, બાંસવાડા ભારે વરસાદ, રાધનપુર, પાલનપુર, મહેસાણા મધ્યમ વરસાદ, કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ, સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગરની અંદર વરસાદ જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની કોઈ સંભાવના જણાતી નથી. બીજી તારીખની વાત કરીએ જેમાં ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, મહેસાણા, રાધનપુર આ બધા વિસ્તારો, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તેમજ આગામી સમયની અંદર જોઈએ તો ત્રણ તારીખની જે અપડેટ છે જેમાં પણ મધ્ય ગુજરાત સાઈડના જે વિસ્તારો છે, વિરમગામ હોય, અમદાવાદ હોય, ધોળકા હોય, નડિયાદ, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, સુરેન્દ્રનગર આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. સાથે સાથે વાત કરીએ આગામી સમયની અંદર ચાર તારીખની અપડેટ કે જેની અંદર સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં જો ઉત્તર ગુજરાતના બધા વિસ્તારો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં બપોર પહેલાં વરસાદી માહોલ જામશે. બપોર પછીની વાત કરીએ ચાર તારીખની જેમાં જામનગર હોય, મોરબી હોય, રાજકોટ હોય, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, જૂનાગઢ તેમજ કચ્છના જે તમામ વિસ્તારો છે તેમજ બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. રાત્રિના સમયગાળા દરમિયાન પણ ભાવનગર સહિતના વિસ્તારોમાં ચાર તારીખમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. હજી લાંબો સમયગાળો બાકી છે એટલે કહી ના શકાય, પરંતુ આ સિસ્ટમનો ટ્રેક છે તે ગુજરાત ઉપર આવશે એ ફાઇનલ છે. પાંચ તારીખે બપોરના સમયગાળાની વાત કરીએ તો રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખંભાત, વડોદરા, આણંદ, ખેડા, બનાસકાંઠા, પાટણ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ. પાંચ તારીખમાં કચ્છના મોટાભાગના વિસ્તારો, સમગ્ર સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત કે જેમાં વરસાદ આપણને જોવા મળશે. છ તારીખની વાત કરીએ તેમાં પણ વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર એક્ટિવ રહેશે, એટલે કે હજુ સપ્ટેમ્બર મહિનાની અંદર દસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદ રહેશે. ત્યાર પછી પણ સિસ્ટમો બનશે તો ગુજરાત તરફ આવશે, તો હજુ લાંબો સમય સુધી વરસાદની એક્ટિવિટી જોવા મળશે. ઘણા બધા વિસ્તારોમાં ઓછો વરસાદ તો કેટલાક વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પણ પડ્યો છે. વાત કરીએ પવનની ઝડપ, આજે જે બપોરનો જે સમયગાળો છે નલિયામાં સુડતાલીસ, ગાંધીધામમાં પચાસ તેમજ જામનગર ઓગણપચાસ, પોરબંદર અડતાલીસ, જૂનાગઢમાં પચાસ, ઉનામાં એકાવન, સુરતમાં એકાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાઈ રહ્યા છે. સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ સુધી પવનની ઝડપ રહેશે, ત્યાર પછી ઘટાડો થશે. ફરી વખત ત્રણ ચાર તારીખમાં પવનની ઝડપમાં ફેરફારો થઈ શકે, પરંતુ હાલ બે દિવસ પછી પવનની ઝડપમાં ઘટાડો થશે. વાત કરીએ હવામાન વિભાગની. ટોટલ બસો ને બાવીસ તાલુકામાં ગઈકાલે વરસાદ. સુડતાલીસ તાલુકા એવા છે જેમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો. જ્યારે વધુ પડતા વરસાદની જો વાત કરીએ આ કોષ્ટકની ખાસ કરીને, તો છોટા ઉદેપુર જિલ્લાની અંદર સંખેડા તાલુકામાં ચાર ઇંચ, વડોદરાના ડભોઈ તાલુકાની અંદર ત્રણ પોઈન્ટ પંદર ઇંચ, સાબરકાંઠાના ઈડરમાં ત્રણ પોઈન્ટ અગિયાર, પાટણના રાધનપુરમાં ત્રણ પોઈન્ટ ઝીરો સાત ઇંચ, બનાસકાંઠાના દાંતામાં બે પોઈન્ટ આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ રીતે વરસાદમાં ખાસ કરીને ત્રણથી લઈ અને ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હોય તેવા તાલુકાની વાત કરીએ તો પાંચથી છ તાલુકા એવા છે જેમાં બે પોઈન્ટ આઠથી વધુ વરસાદ નોંધાયો, જ્યારે અઢી ઇંચથી વધુ પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદ નોંધાયો. કેટલાક તાલુકા એવા છે જેમાં તાલુકા કક્ષાએ એક ઇંચ હોય, ગ્રામ્ય કક્ષાએ અઢીથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાયો હોય. આવી ઘટનાઓ પણ બની રહી છે, કારણ કે અત્યારે હાલ સિસ્ટમ જે પણ વિસ્તારમાં વધુ એક્ટિવ હોય ત્યાં ભારે વરસાદ પડી શકે છે. તો આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ છે. હજુ પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે, કારણ કે સપ્ટેમ્બર મહિનામાં પણ સારો એવો વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.